હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. અમે પણ મજામાં જ છીએ. ને અમારા ખુશાંશભાઈ જો રેડી થઈ ગયા છે એની સ્કૂલે જવા માટે, તિલક બિલક કરીને કમ્પ્લીટ. ભૌતિક બી તૈયાર થઈ ગયા એને મૂકવા જવા અને પછી જાશે પંચાયતે. એ ભાઈ, જય શ્રી કૃષ્ણ તો કે આપણા ફેસબુક ફેમિલીને.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો બધા એમ તો કે.
કેમ છો? મજામાં ને બધા? અમે તો મજા.
મારા વિડીયાને લાઈક કરજો કે શેર કરજો.
અમારા વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
એ કાચો પાપડ નહીં ખાવાનો.
કાચો પાકડ પાકું.
જો આપણે કેટલા ફૂલ ખીલવા માંડ્યા ખુશાંશ.
ઓલામાં નતું આવ્યું.
તાર બેગ લીધું દીકા?
ટીડી હું હાલી નહીં, નકર મારા બૂટ ખબર ખરાબ થઈ ગઈ.
આહા આહા.
શું જે મને છોડ ટપકે.
તૈયાર બેન પણ તૈયાર થઈ ગયા છે, વાળ બાળ ઓરવાના હે, નાઈ ધોઈને તૈયાર રેડી હે સ્કૂલે. અમારે કોઈ દિવસ એમ ના કહે કે નથી જવું સ્કૂલે, સ્કૂલે જવું તો જ ટાઈમ જાય. આ બે બાંધે ત્યારે તો એવા બાંધે અને વાલ કરે ત્યારે કેવા વાલ કરે.
બોરે તારા વાળી થઈ ગયા છે.
એ એ બાજુ નથી હવે ક્રેનું.
નોની
ક્રેનું.
ટાટા.
ટાટા, બાય, જય શ્રી કૃષ્ણ. ઊભી તો રે, ફૂલ ગુલાબનું તોડીને જાય છે.
પછી નહીં, એ તો આ થઈ ગયું.
જય શ્રી કૃષ્ણ, ટાટા.
જુનાગઢ વાળો ભાઈ એનો નંબર મળી જાય.
જય શ્રી કૃષ્ણ.
હું રમવા સવા
જય ભારત સર.
મને શું ખબર,
મમ્મા, મારે જાવી જાજી. જલ્દી. મમ્મા, મારે જાવી દે.
મને થોડી ખબર હોય તારી ચાવી ક્યાં.
મરઘો રમતા હોય. મને શું ખબર તું કઈ જાતો.
બેન છે ને ટીવીમાં મશગુલ છે, જુઓ દીવા કરે ને હનુમાન ચાલીસા બોલે.
મને ભૂલાઈ ગયું હો.
આયર્યુ સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલાર, અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા,
રખવારે અસુરની રામ હરે અષ્ટ સિદ્ધિ નો નિધિ કે દાતા, અસબર દીન જાનકી માતા, રામ રસ રાય.
કી માતા રામ રસ રસાઈ તુમારો.
અમે જમીને નવરા થઈ ગયા છીએ ને જો ખુશાંત ને ક્રેની ને બધા બેઠા છે, કાકુ ને એના કાકુ હારે મસ્તી કરતો હોય ને ભૌતિક ને ક્રેની બે ટીવી જોવે છે ને.
પડીશ નહીં ખુશાંતભાઈ. હમ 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 હમ
હા, કાકુ હારે અમારે કાકુને દેખે ને એટલે ઝઘડો જ કરતા હોય.
માથામાં લાગશે આ ખૂણામાં. એ એકેય સાઈન નથી મારે ભાઈ.
બાધી ના લેતા સુધી મજા ના આવે, કા જમેલું પચે નહીં કા ખુશાંશ? એ લાગશે, ખૂણો લાગશે. પાછ મોબાઈલ મૂક દે તું એનો તારો ઓલો ખૂણો લાગશે બેડનો.
जिसके बाद सफर का कॉन्सेप्ट शुरू हुआ, काम आसान हुआ और सारे सपने हकीकत बनने लगे। अब हम है दो हज़ार छब्बीस में, यही जादुई व्हील हमारे देश में आ चुका है व्हील ऑफ फॉर्चून के नाम से,
અમારા બેનને છે ને લખવું જ ગમે, આખો દિવસ લખવાનું. સ્કૂલે તો લખે પણ ઘરે આવીને બોર્ડમાં ને સ્લેટમાં લખવાનું જ કામ ચાલુ હોય. અને ચાલો, અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ફોલો મી, અમારા ફોલોવર વધારજો.
हमारे तीन खिलाड़ी हैं मुंबई से।